આવ.
હે ભાઈ, તમે બ્લાઉઝમાં રફું કરી દેશો?
બેન, અત્યારે તહેવારના ટાણે થોડાક રિપેરિંગ થાય, અત્યારે ટાઈમે નથી બેન, સોરી હો.
અરે ભાઈ, હું બહુ આશા લઈને આવી છું. બધી જગ્યાએ તપાસ કરાવી, મને બધાએ ના પાડી. તમે તો મને કરી દો. હું ઇસ્ત્રી કરતા કરતા બાઈમાં છે ને અહીંયા ચોંટી ગયું છે.
અરે બેન, પણ આમાં એકલા મોતી છે, આમાં મારે ક્યાંય મશીન હાલે નહીં, હાથનું કામ કરવું પડે અને આવું મરૂન કપડું મારી આગળ નથી મેચિંગ.
અરે, મેચિંગ કાપડ તો હું લઈને આવી છું, મને કરી દો ને.
છે તો પરફેક્ટ મેચિંગ બેન. હવે તમને ક્યારે કરી આપું બોલો? હવે આટલી આશા લઈને આવ્યા છો તો કરી દઈશ બસ.
અરે, રાતની તો મારે ટિકિટ છે, તો હું અહીંયા બેઠી છું, મને કરી જ દો ને, તો તમારી બહુ મહેરબાની.
કઈ વાંધો નહીં, હવે તમે આટલી આશા લઈને આવ્યા છો તો કરી દો, બેસો.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
લો, રેડી થઈ ગયું, ખબર નહીં પડે, મસ્ત મજાનું રફું થઈ ગયું. જો, બે બાય હરખી થઈ ગઈ હવે તમારે હો.
Thank you હો ભાઈ, તમે તાત્કાલિક કરી દીધું. મસ્ત કરી દીધું હો ભાઈ. કેટલા રૂપિયા દેવાના?
કઈ નહીં, ખાલી 30 રૂપિયા આપો ને અને હાલો તમારું વધારાનું કાપડ.
હા, પણ મારે તમને એક વાત પૂછવી હતી. તમે કાતર વડે કાપીને કાતર નીચે મૂકી અને સોય દોરો અહીંયા કેમ મૂક્યો ભાઈ, કાન ઉપર?
એમાં એવું છે ને બેન, આ કાતરનું કામ રહ્યું ને કાપવાનું છે. ઘણા આપણા કુટુંબમાં, સમાજમાં ઘણા લોકો એવા હોય છે કાપવાનું કામ કરતા હોય છે, એટલે આને છે ને નીચે રખાય, આને બહુ છે ને દેખાડાય નહીં, આને હંતાડીને રખાય. જ્યારે આ સોય દોરાનું કામ છે ને ભેગા કરવાનું છે, તમારું બ્લાઉઝ કેવું મસ્ત થઈ ગયું, એટલે આ સોય દોરાનું કામ ભેગા કરવાનું છે, એટલે આને છે ને હંમેશા માથાના મુગટની જેમ રાખવો પડે. એમ જિંદગીની અંદર એ જ શીખવાનું છે કે આપણે કાપતા ન શીખીએ પરંતુ જોડતા શીખીએ. મકર સંક્રાંતિ પર્વ કાલે ઉજવવાનો છે, તો બધાને મકર સંક્રાંતિ પર્વની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો.